સુરતમાં કોરોનાની મહામારી વચ્ચે સુરક્ષા કવચ તરીકે વેક્સિન પુરવાર થઈ રહ્યું છે, ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા રોજેરોજ બદલાતા નિયમોને લઈને લોકોને મુશ્કેલી સર્જી રહ્યા હોય, જેના કારણે રસી લેવા માટે લોકો સવારથી જ ઊભા રહેતા હોવા છતાં પણ નંબર ન આવતા લોકો નિરાશ થઈ રહ્યા છે. કોરોના સામે સૌથી વધુ સુરક્ષા કવચ તરીકે વેક્સિન પુરવાર થઈ રહ્યું છે. કોર્પોરેશન દ્વારા વેક્સિન લેવાના નિયમોમાં થતો બદલાવ લોકોમાં મુશ્કેલી સર્જી રહ્યો છે. 45 પ્લસનું બીજા ડોઝનું રસીકરણ 2 દિવસ બંધ રહ્યા બાદ ફરી નવો નિયમ બનાવવામાં આવ્યો હતો, જેના પગલે લોકો રસીકરણ કેન્દ્રના ધક્કા ખાઈ રહ્યા છે. સવારથી જ લાંબી લાંબી લાઈનો લાગે છે અને નવો નિયમ જાણી લોકોએ રસી લીધા વિના જ પરત ફરવું પડી રહ્યું છે. લોકોને મનપા દ્વારા મેસેજ કરાય છે અને ત્યારબાદ વહેલી સવારે કામ ધંધા છોડી રસીકરણ કેન્દ્ર પર પહોંચતા લોકોને લાંબી લાંબી કતારોમાં ઊભા રહ્યા બાદ વેક્સિન ન મળતા લોકોમાં તંત્રના તઘલઘી નિર્ણય સામે રોષ જોવા મળ્યો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા હાલ તો વેક્સિનેશન શરૂ કરવા પહેલા અભ્યાસ કરવાની ખાસ જરૂર જણાઈ રહી છે. સતત બદલાતા નિયમોને કારણે લોકો પણ પરેશાન થઈ રહ્યા છે. Azhar Qureshi, return news.